આવો, જય બોલવામાં કંજૂસી કરજે. આટલા બધા જય બોલો તો સથરા આખું ગામ જાગી જાય. હે, જય બોલવાથી બે ફાયદા થાય. એક તો જય બોલીએ એટલે આપણો પાપ જાય, અને ક્યાં જાય? જે જય ના બોલે એના જોડે જાય. બોલે ગાયત્રી માતા કી. સરસ. ચાલો, આપણે જ્યોતિ કળશ રથ એ હરિદ્વાર શાંતિકુંજથી તમારા ગામ સુધી પહોંચ્યો છે. ભાગ્યશાળી છે આ ગામ કે જેમાં પરમ પૂજ્ય ગુરુદેવ પરમવંદનીય માતાજી આજ તમને બધાને આશીર્વાદ આપવા માટે આ જ્યોતિ કળશના રૂપે આપણા સુધી પહોંચ્યા છે. આ એક દિવ્ય કળશ છે. એવો દિવ્ય કળશ છે કે દૂરથી પણ કોઈ એને પગે લાગ્યું છે તેનું કલ્યાણ થઈ જશે, એટલું દિવ્ય કળશ છે. જેમ દર 12 વર્ષે કુંભનો મેળો ભરાય છે, કહેવાય છે કે ભગવાન વિષ્ણુ એમના ગરુડના બે પગમાં અમૃત લઈ અને અમૃતનો કળશ લઈ અને એ નદીની અંદર, જે નદીના કિનારે કુંભનો મેળો એ નદીમાં એ અમૃતને છોડે છે. તો એમ આજે આ અમૃત કળશ આપ બધાના ઉપર આશીર્વાદ વરસાવવા માટે આવ્યો છે. એવો કળશ છે કે જેમાં ગુરુદેવની તપશક્તિ છે, અખંડ જ્યોતિની ઉર્જા છે અને સાથે સાથે પરમવંદનીય માતાજી ગુરુદેવ એટલે માતાજીની પણ જન્મશક્તિનો એની અંદર છે. ગુરુદેવની તપશક્તિ, અખંડ જ્યોતિ, અખંડ જાપની શક્તિ એની અંદર જેને આપણે પ્રગટાવી હોય. પરમ પૂજ્ય ગુરુદેવ 8 વર્ષની ઉંમરથી જનોઈ આપ્યા પછી એ ગાયત્રી મંત્રના જાપ કરતા. ગુરુદેવ એને પ્રગટાવી નથી, કોઈએ પ્રજ્વલિત નથી કરી, પણ હિમાલયની શક્તિ હતી. એમને કહ્યું કે બેટા ગભરાઈશ નહીં, હું તારો ગુરુ છું, જન્મો જન્મથી તને માર્ગદર્શન આપું છું, તને 3 જન્મોની ઝાંખી કરાવું છું. તો પહેલો જન્મ પરમ પૂજ્ય ગુરુદેવનો હતો સંત કબીરનો. બીજો જન્મ સંત ગુરુદેવનો હતો સમર્થ ગુરુ રામદાસ, જેને શિવાજી આપ્યા આપણને. બહેનો કોઈ વાતો ના કરો. અને ત્રીજો જન્મ એમનો હતો એ રામકૃષ્ણ પરમહંસ. દ્રષ્ટિ નહીં કરવાની. જેટલો ખેંચાય એટલો ખેંચો, જેટલો રોકાય એટલો રોકો, અને છોડતી વખતે ધીમે ધીમે એને છોડો અને રોકી રાખો. કારણ કે યોગ પ્રાણાયામથી રોગ મટે, પણ એનો અનુબંધ ન બનાવ્યો હોય તો એનાથી જે રોગ થાય ને ડોક્ટર એ ન મટાડી શકે. એટલે પ્રાણાયામમાં ભાઈ બહેનો, કઈ તકલીફ છે તમને ત્રણને? તો શાંત બેસો. આપણે એક પ્રાણાયામ કરીશું. ઊંડો શ્વાસ ખેંચવાનો છે, રોકવાનો છે, છોડી દેવાનો છે. કમર સીધી રાખવાની, આંખો બંધ, સૂર્યનારાયણનું ધ્યાન કરો. ઓમ વિશ્વાની દેવ સવિતર દુરિતાની પરાસુ યદ ભદ્રમ તન્ન આસુવ. અસ્તુ. પ્રાણાયામ દ્વારા લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા, લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા. તમે બધા તિલક કરો છો, ભાઈઓના તો કપાળમાં કોઈના તિલક દેખાતું નથી. આપણું પ્રતીક છે, આપણા ધર્મનું પ્રતીક છે, ઘરમાંથી નીકળો એટલે તિલક કરીને નીકળવું. આપણા ધર્મમાં એમ કહ્યું છે કે પતિ પત્નીએ પોતાના દેવસ્થાનની આગળ જઈ અને નહીં ધોઈને તૈયાર થઈને એકબીજાને તિલક કરવું જોઈએ રોજ. પણ આપણે એ કરતા તો રોજ તિલક કરવું જોઈએ બધાએ, પણ આપણે અત્યારે તો પેલા ચોંટાડી દઈએ છીએ આમ. હા, કેમિકલના બનેલા છે. આ આજ્ઞા ચક્ર છે, આ આજ્ઞા ચક્ર છે, એમાં અગ્નિ ભરેલી છે ને આ ખુલી જાય ને તો કોઈની આજ્ઞા લેવાની જરૂર ના પડે. અને તમે જે કેમિકલ લગાવ્યું એમાંય અગ્નિ હોય, અને આ બે ભેગા થયેલા ઘરમાં જે ભડકા થાય છે ને એનું કારણ જ આ છે. જે ઘરમાં ઝઘડા થાય છે ને એનું કારણ જ આ છે કે આ શાંત રહેતું નથી. કુમકુમ કે ચંદન લગાવો તો શાંત રહે ને. છે જમણા હાથથી ડાબા હાથનું પકડે, બાકી બધા ડાબા હાથથી જમણા હાથનું પકડે. હું બોલાવી બોલો. અમે ઈશ્વરનું અનુશાસન સ્વીકારીએ છીએ. અમે મર્યાદાઓનું પાલન કરીશું. કઈ મર્યાદાઓ? આપણા સમાજની, આપણા ઘરની મર્યાદાઓ એ પાળવી જોઈએ. મંદિરમાં જાઓ તો બરમુડો કે ગાઉન પહેરીને ન જવાય. ભગવાનના ત્યાં ગુજરાતી આપણો જે યુનિફોર્મ છે પહેરીને જવું જોઈએ. એ મર્યાદાઓ. અમે ખોટું આચરણ કરીશું નહીં. હવે હાથ જોડીને મહાકાળને પ્રાર્થના કરે કે હે મહાકાળ, બોલો, ઉજ્જવળ ભવિષ્યની રચના માટે પોતાના સંકલ્પોને પૂરા કરવા માટે અમોને જરૂરી પ્રેરણા આપો. હે પ્રભુ, અમારા સંકલ્પ પૂરા થાય, અમે સુખ, સૌભાગ્ય, શ્રેય અને પુણ્ય તથા આપની કૃપાના અધિકારી બનીએ. આપની પાસેથી દિવ્ય અનુદાન મેળવવા અને તેને જન જન સુધી પહોંચાડવાની અમારી પાત્રતા વિકસિત થતી રહે. આવો આવો, બોલો. હું ભગવાન મહાકાળની સાક્ષીમાં યજ્ઞની પૂર્ણાહુતિના રૂપમાં સંકલ્પ લઉં છું કે હું આજથી હવે તમારે કુટેવ છોડી દેવાની. ખરાબ ટેવ હોય ને છોડી દો. કઈ ટેવ છે તમને ખબર હોય, અમને ખબર નથી. તમે મનમાં બોલો કે હું, તમે જે કુટેવ છે એનું નામ બોલો, કુટેવ સદાને માટે છોડી દઉં છું. ઈશ્વરની સાથે ભાગીદારી માટે ઉપાસના, મેં સમજાય ને ઉપાસના કેવી રીતે કરવી? સ્વાધ્યાય એટલે રોજ ગીતા વાંચો, ગુરુદેવના પુસ્તક વાંચો, એનું નામ સ્વાધ્યાય. સેવા વગેરે અનુશાસનને જીવનનું અંગ બનાવું છું. તેના માટે દરરોજ ઓછામાં ઓછો હવે કેટલો સમય આપશો તમે? એ અઘરી વાત કરી ને કે 60 વર્ષની ઉંમર થયા પછી ઘરનો મોહ છોડી દો. રહેવાનું ઘરમાં, ઘર છોડીને જતા નહીં રહેવાનું, પણ રહેવાનું ઘરમાં, પણ ઘરનો મોહ નહીં રાખવાનો. હે, સાસુ હોય તો વહુને બધું દીકરાને સોંપી દેવું, કરો તમે તમારે, પણ તિજોરીની ચાવી છૂટતી નથી એનું હું? હે, 60 વર્ષની ઉંમર પછી દરેકે દીકરા વહુને તમારો બધો વહીવટ સોંપી દેવો જોઈએ અને આપણે સમાજના કામમાં લાગી જવું જોઈએ. અંશદાન કાઢતો યા કાઢતી રહીશ. કેમ મને બોલે નહીં કોઈ? કાઢતો યા કાઢતી રહીશ. ચાલો, આ અનુશાસન જીવનભર પાળીશ. હે યજ્ઞરૂપ પ્રભુ, અમારી અંદર સત્કર્મોની એવી સુગંધ પેદા કરો જેના પ્રભાવથી આજુબાજુના લોકોમાં પણ સત્કર્મ કરવાનો ઉત્સાહ પેદા થાય. આંખો બંધ કરી પૂર્ણાહુતિનો મંત્ર બોલો, પૂર્ણાહુતિ કરો જેવો ભાવ કરજો. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે સ્વાહા. ઓમ સર્વં વૈ પૂર્ણગુણ સ્વાહા. ઓમ સર્વં વૈ પૂર્ણગુણ સ્વાહા. ઓમ સર્વં વૈ પૂર્ણગુણ સ્વાહા. હવે આરતી કરીશું. વેદાંત વેદો વદંતી પરમં પ્રધાનમ પુરુષં તથાન્વે વિશ્વોદ્ગતે કારણમીશ્વરં વા તસ્મૈ નમો વિઘ્ન વિનાશનાય. ઓમ યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુતઃ સુન્વન્તિ દેવે સવૈ વેદૈ સંગપદક્રમોપનિષદે ગાયન્તિ યમ શ્યામવસ્થિતગતેન મનસા પશ્યન્તિ યમ યોગિનો યશાંતમ ન વિદુઃ સુરાસુરગણા દેવાય તસ્મૈ નમઃ, દેવાય તસ્મૈ નમઃ. કપૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. દેવ અભિવંદનમ, દેવ અભિવંદન. હવે તમારા માથાથી ઊંચા આરતી કીધો, માથાથી ઉપર લઈ જાઓ દીવાને, અને જેની પાસે આરતી નથી હાથ ઊંચા કરીને આરતી લઈ લો. ઓમ સ્તુતામયા વરદામ વેદ માતા પ્રચોદયંતમ પાવમાની દ્વિધાનમ આયુ પ્રાણમ પ્રજામ પશુમ કીર્તિમ દ્રવિણમ બ્રહ્મવર્ચસમ મહ્યમ દત્ત્વા વ્રજત બ્રહ્મલોકમ. માથે હાથ ફેરવી દો.
હવે આરતી નીચે મૂકીને બેસી જાઓ, મોઢા બંધ રાખીને.
હવે આરતી. પરિપાલયંતમ ન્યાયેન માર્ગેણ મહિષા ગૌબ્રાહ્મણેભ્યો શુભમસ્તુ નિત્યં. લોકા સમસ્તા સુખિનો ભવન્તુ. સર્વે ભવન્તુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિत् દુઃખમાપ્નુયાत्.
શ્રદ્ધા
મેધાં યશ પ્રજ્ઞાં વિદ્યાં પુષ્ટિં શ્રિયં બલં તેજ આયુષ્યમારોગ્યમ દેહિ મે હવ્યવાહન. માથે ચડાવી દો.
બધા ભગવાનની વેદ ભગવાનની સત્ય સનાતન ધર્મની ભારતીય સંસ્કૃતિની ભારત માતાની પરમ પૂજ્ય ગુરુદેવની પરમ વંદનીય માતાજીની જ્યોતિ કલશની ધર્મની અધર્મનો પ્રાણીઓમાં વિશ્વનો અમારી યુગ નિર્માણ યોજના
જય હો, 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 નાશ હો, સદભાવના હો, કલ્યાણ હો, સફળ હો, સફળ હો, સફળ હો,
અમારા યુગ નિર્માણ સત્સંકલ્પ
પૂર્ણ હો, પૂર્ણ હો, પૂર્ણ હો,
અમારી જ્યોતિ કલશ યાત્રા
સફળ હો, સફળ હો, સફળ હો.
યુગાધિપતિ મહાકાલ નમઃ
કી જય. પાર્વતી પતે હર હર મહાદેવ.
હાલો, ક્યાં છો?